બસ ધોઈ નાખ, ધોઈ નાખ્યું બસ. વાહ, thank you.
Welcome.
પાંચ રૂપિયાની એક લીધી, હવે આમાં અંદર સ્ટોક કરી દઈએ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો જો સવાર સવારમાં મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા, ગાડી જો બહાર કાઢી છે અને આપણે જવું છે અત્યારે અહીંયા લોઠેશ્વર પાટોત્સવ છે મહાદેવના મંદિરે ત્યાં. તો અમારા પિયુબેન તૈયાર થઈને આવી ગયા. કા પિયુ?
હેલો ગાઈસ, मैं हूँ, मेरा मामा है। ચલો ચલો
ક્યાં જવું?
ફરવા.
સીતારામ સીતારામ બાબા. ક્યાં જવું તારે?
બુલેટ લઈને ફરવા ફરવા.
ક્યાં? મારે અરે નહીં ભાઈ, લાગે રે મારે જવું છે લોટેશ્વર પાટોત્સવમાં.
ગાડીમાં જવાનું.
તો ગાડી કઈ ધોવાનો કઈ ટાઈમ મળ્યો નહીં, કોટડા ગયા હતા એટલે પછી ધોવાનો હતી પણ કાંઈ મેળ ન આવ્યો, નકર ધોરાવા લઈ જવા નથી. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ લોકો બન્યા રહેજો. આપણે જઈએ જે છે આજે આખો દિવસ તમને બતાવશું. પણ તડકો બહુ છે. કાં પીયું? તડકો છે ને? હે તો ક્યારે વહી ગઈ હતી? હે આમ જો વાળી.
આમ જો કઈ.
તો ભાઈ જો લોટેશ્વર પહોંચી ગયા અને સામે જો હવન શરૂ છે ઓલા પણ પણ ગાડીનું પાર્કિંગ આપણે અહીં ગાડી મૂકી દીધી છે ને તડકો તો છે ભાઈ, તડકાની તો વાત જવા જેવું છે. અને હવન શરૂ છે અત્યારે. મેં કીધું ભાઈ ઘડીક આપણે અહીંયા ઊભા રહીએ અને પછી આપણે હવન જઈએ એમ. અહીંયા જો ટીડો અહીં બેઠા હતા એટલે મેં કીધું બોલ હવે લે, હમણાં કઈ કહેતો હતો વીડિયો લેવો, બોલ શું કહેતો હતો? બોલ હવે, બોલ બોલ.
કાંઈ નહીં ભાઈ, બાપુની વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો. હું ભાઈ ગાડી લઈને આમ જતો હતો એટલે ગાડી મેં અહીંયા મૂકી તો આને ભાળાઈ ગયો. મેં કીધું આ ખાસ મારા આપણા માણસ છે જે કોમેડી મેન છે, જે મસ્ત મજાના ખરા વીડિયો બનાવે છે. એ મસ્ત મજાના સારા વીડિયો બનાવે છે, તો ભાઈની ચેનલને થોડો થોડો ઘણો સપોર્ટ આપજો, બરોબર? ને હવે અમે અત્યારે થોડોક હવન શરૂ છે તો અહીંયા જઈ અને અહીંયા પણ તડકો છે માંડવાનો એટલે હું
જમવા આવ્યા, જમવા હો.
<laughs> તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, બરોબર? તો ભાઈ હજી અમે જમવાનું તો બાકી છે અહીંયા, બરોબર? પણ અમને કેરી મળી છે, મળી નથી, લાવ્યો છે એમ તો કે હા એમ કેરી લાવ્યો છે તો આમાં મૂકી દી.
લાવ્યો હો, મળી ના. પાંચ રૂપિયાની એક પડી, પાંચ રૂપિયાની.
કેટલાની? પાંચ રૂપિયાની એક લીધી. હવે આમાં અંદર સ્ટોક કરી દઈએ છે એટલે હું છે આવીને પછી આગળ થોડી વાર એને ખાઈ. જો લોક લાગી ગયો, જોઈ લે તો. હે હા લોક લાગી ગયો, જો પેલા પકડ અહીંથી બહાર. ઓકે હાલો ભાઈ, લોક બોક મારી દીધો છે ને કેન્દ્ર કેરી અંદર નાખી દીધી એટલે હું છે કોઈ લઈને ન વ્યુ જાય એમ.
જિંદગીને લોક લાગી ગયો. માથાકૂટ કરવી. ખાધો હમણાં તો ખાધો.
જમવા બેન તો એક ફાયદો છે, છોકરા લેતા આવે કા આ દઈ દે લા લાય જો ભાઈ જમવા બેન એટલે એક ફાયદો ભાઈ, મને કઈ વીડિયો મોકલાવે ને તો એક હું લઈ દઉં.
હાલે એ લેને આયા.
મેં તો કાંઈ વાંધો નહીં. જો વાહ thank you, વાહ આભાર, thank you ભાઈ.
Welcome.
તને ત્યારે મેં કાપ્યો
બસ ધોઈ નાખ, હાલ ધોઈ નાખ્યું બસ. હા તો ડીશ ધોવા આવ્યો તો જઈશું, ધો ધોઈ નાખ, ધોઈ હાલ ફટાફટ ધોઈ નાખ. જો આ ભાઈ છે ને, આ ભાઈ વાસણ ધોવાઈ ગયા હતા, આ ભાઈ થાળી ધોતા હતા, એ આ ભાઈ પોતે ને જમી કરીને વી ને આ ભાઈ જો કે કેરી લાવ્યો હશે ક્યાંકથી. હમણાં થોડી વાર તો પહેલા તમને વીડિયો બતાવ્યો હતો, એ અહીં બતાવીને બસ. જો આ કેરી છે, અને શું કહેવાય? તમે તો કેરી જોઈ જ નહીં હોય.
નહીં, આપણે તો ભાઈ દેખાય નહીં હોગા.
સાકુ એટલે તો કહો, સાકુ ક્યાં છે? અક્ષુન દે
એટલે સાકુ ઓલા બરફ વાળા પાસે સાકુ છે.
જા લે તો લા. શું નામ છે આનું?
જઈશું.
લીસો સાકુ લે તો નહીં દેવાની. તો ભાઈ કામ કરીએ, અમે કેરી વેરી ખાઈ લઈએ ને પછી છે ને સોડા કોણ સોડાનો સ્પોન્સર.
દીપો દીપો ધવલ ધવલ દીપો સ્વેચ્છે છે, સ્વેચ્છે કહી દીધું એને.
વાહ thank you. પોતે આ ભાઈ સોડા પીવરો છે નહીં, એને હાથ આમ કરે એટલે એનો ફાઇનલ હતો બહુ તે તે આમ કર્યું આમ એટલે એનો મતલબ એમ હોય તારે દેવો ને.
મેં ખાલી આમ કર્યું છે, હું એમ બોલ્યો ને એટલે એનો હું આમ તમે ના ના કેમેરો આમ કરે એટલે મેં આમ કર્યું.
એ આનો વારો ને આનો આનો બોલ ને લા મીઠા આનો વારો છે.
મને ના આવડે એવું. હું સોડા ટાઢો ટાઢો નથી પીતો, મારો બાટલો પાડીને સોરાઈ ગયો ને હા, એનો બાટલો ટેમ્પો મેં ટેમ્પો આવી ગયો, ટેમ્પો આવી ગયો.
દીપો આમાં વીડિયો ખોટો બોલો, હવે અમારે પીવાનું છે ને. આ કેરી ભાઈ છે ને અહીંયા કોકના ટ્રેક્ટરમાં હતી ને અહીંયા બેઠા હતા, અમને ખબર નહોતી. આને લઈ લીધી કેરી, આને આને લઈને જો એને હંતાડી દીધી હાથમાં જરી અહીંયા. આણે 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 આ કેરી આ આ કેરી આમાં ટ્રેક્ટરમાં હતી કોકની, અમને નહોતી ખબર. આમાંથી એને લઈને પછી એને હા જો ખાય, જો આમાં દેખાય, જો જો ખાય.
આમ જોઈ કેમ ખા બાપુ.
આ કેરી આણે લીધી તો ભાઈ મને ખબર નહોતી, પછી મારી ગાડીમાં મુકાવી હતી. અમને મને ખબર નહોતી હો ભાઈ. દીપુ તને ખબર હતી? હાચું કહીજો.
મેં મેં નથી ખબર.
એને આ જે છે એ બધું હે કર.
એ તો ગામમાં ગયેલો હતો, એ તો ગામમાં ગયેલો હતો.
તો ભાઈ જો ચાર વાગી ગયા છે તો પાણીની બોટલ અને ગાડી મૂકી દીધી છે અહીંયા તડીકે, કેમ કે અહીં કે સૈયો તો છે નહીં, ગાડી રહ્યો તો આમ છે, પણ અહીંયા માલઢોર બેઠા છે. તો ફટાફટ ચા પાણી પીને નીકળીએ દુકાને. આજ થોડુંક મોડું થઈ ગયું લાગે, નકર તો છ વાગે એટલે આવી જાવ, સાડા છ થઈ ગયા છે. અહીંયા મજા આવે, સનસેટ સારો આવે ને. આ જો વેકરો બધા છોકરા બધો કેવો કરી નાખ્યો. એમાં શું છે, હજી આ પ્લાસ્ટરનું કામ ઉપરનું બાકી છે ને આવડું, તો કામ શરૂ કરવાનું છે, પણ કાંઈ હમણાં ટાઈમ મળતો નથી. અહીંયા બધો કેવો કરી નાખ્યો, બધું સાફ સફાઈ કરીને માઇન્ડ હરખું કમ્પ્લીટ કર્યો. તો આ બધો સડેવો વેકરો આ બધો, અને પછી અહીંયા આ જો આ ઓલો સાળી નાખ્યો અને આ ઓલો સાળી નાખ્યો. તો મને થયું હાલે ભાઈ અત્યારે એક રીલ શૂટ કરી નાખો. આ સીટનો લોકેશન આવે ને મને બહુ ગમે. અને અત્યારે આમે વાગ્યા છે છ સાડા છ થયા છે. મેં એકાદ રીલ શૂટ કરું અને પછી જાઉં. અને આપણી ભાઈ ઓફિસ કેવી લાગી ને આજે આપણે ઓલા અને શું કહેવાનું હતું ભૂલાઈ ગયું. હા આપણે ચાલીને ગયા હતા ઊંચા કોટડા, બરોબર. તો તમે બ્લોગ જોયો હશે કે નહીં મને કમેન્ટમાં કહી દેજો, અને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહી દેજો. અને હવે આપણે ડેઈલી બ્લોગ પાછો શરૂ કરી નાખ્યો છે ને, એટલે થોડો ઘણો સપોર્ટ કરજો, બરોબર ભાઈ. જેવો ટાઈમ રહેશે એવી રીતે આપણે બ્લોગ બનાવશું અને થશે એટલી મહેનત કરશું. તો ફૂલ બ્લોગમાં બનવા તો ફૂલ બ્લોગમાં બન્યા રહેવા માટે ખાસ કરીને ચેનલ પર ન તો ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો, બરોબર. અને ભાઈ લુકને થોડોક ઇગ્નોર કરજો, કારણ કે વાળની દિશા તમે જો મોટા થઈ ગયા છે ને એટલે વાત જવા જેવા થઈ ગયા. પણ હમણાં મારો પ્લાન બન્યો છે બધું હાવ છે નાના નાના કરાવી નાખવા. ઉનાળો છે, આમ ગરમી બહુ થાય અને આ ધૂળને બૂળને અડે એટલે ખોટું માથામાં ભરાય ને એના માટે પછી ખોટો પ્રોબ્લેમ પડે, એના કરતાં નાના કરાવી નાખું એવું છે. તો અત્યારે તમે ફિલહાલ ઇગ્નોર કરજો, બરોબર? તો હાલો ભાઈ, આપણે એકાદી રીલ શૂટ કરીને પછી નીકળીએ દુકાને. તો ખાસ કરીને ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જો, બેલ આઇકનને પ્રેસ કરજો. ને આજે તો આપણે ગયા હતા લોઠેશ્વર patotsav હતો એટલે મજા આવી ગઈ, બરોબર? ને ઘડીક ભાઈબંધ દોસ્તાર હતા એટલે રીલ બિલ શૂટ કરીને પછી નીકળી ગયા. તો કાંઈ નહીં, બધાને જય શ્રી રામ, જય માતાજીને. મજ મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું. તો બસ સપોર્ટ કરો યાર, થોડો ઘણો સપોર્ટ કરો, થોડીક મહેનત કરી છે, તમે પણ થોડોક સપોર્ટ કરો. તો બાય બાય.